ગમે તેવી ચટપટી સબ્જી ઘરે બની હોય કે પછી દાળ રાઈસ, જીરા ફ્રાય હોય, તો એની સાથે જો આવા તીખા તમતમતા ચટપટા મરચાં મળી જાય ને તો જલસો પડી જાય. થેપલા, રોટલી, રોટલા, પરાઠા સાથે પણ તમે એન્જોય કરી શકો, એટલા મસ્ત મજાના બનશે. અને વળી ફક્ત ને ફક્ત 5થી 10 મિનિટમાં તમે આ મરચાંને બનાવીને તૈયાર કરી શકશો. તો આજે આપણે વઘારિયા મરચાં બનાવી લઈશું. તો એના માટે અહીંયા મેં લાલ અને લીલા બંને મરચાં લીધા છે. થોડા કડક હોય ને એવા મરચાં લેવાના છે, જેથી આપણે લોંગ ટર્મ માટે સરસ રીતે સાચવી શકીએ. હવે એની અંદર 2થી 3 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને આ રીતે પાણીમાં 1થી 2 મિનિટ ડુબાડીને સરસ રીતે ધોઈ લઈશું. મરચાંને પહેલાં તો સરસ આ રીતે ધોઈ લેવાના છે અને કોઈ પણ આ રીતે કોટનના કપડાં ઉપર સૂકવીને મરચાંને પહેલાં તો પાણી સરસ રીતે સુકાઈને એ રીતે કરી દેવાના છે. તો મરચાંની અંદર જો પાણી હશે ને તો આ મરચાં તમારા બગડી જશે. જ્યારે પણ આપણે મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવતા હોઈએ ત્યારે પણ આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. મરચાં એકદમ સરસ રીતે કોરા કરી લેવાના. તો આ રીતે મેં બધા જ કપડાની અંદરથી આ રીતે લૂછીને મેં બંને જાતના મરચાંને કોરા કર્યા છે. હવે તમે આ વઘારિયા મરચાંમાં કોઈ પણ એક મરચાંનું પણ બનાવી શકો, એકલા લીલા કે એકલા લાલ મરચાં પણ તમે લઈ શકો. હવે આ રીતે ઉપરનો ડીટિયાનો ભાગ કાઢીને આ રીતે રિંગના શેપમાં કટ કરી લેવાના. રિંગની જગ્યાએ તમે લાંબા લાંબા પણ પીસીસમાં કટ કરી શકો, ચોરસ ટુકડા કરી શકો, જે રીતે તમને પસંદ હોય એ રીતે તમે આ મરચાંને બનાવી શકો. હવે એક બાઉલની અંદર કટ કરેલા મરચાં લઈ લેવાના. એની અંદર એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. આની અંદર મીઠાનું પ્રમાણ થોડું વધારે હશે ને તો લાંબો સમય સુધી તમે સ્ટોર કરી શકશો. એની અંદર એક લીંબુનો રસ એડ કરી દેવાનો. જો લીંબુનો રસ તમારે વધારે હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. 1.5 લીંબુનો રસ પણ એડ કરી શકો, 2 પણ એડ કરી શકો. એકદમ ખાટા મીઠા થશે ને તો પણ મજા આવશે. અને જો વધારે તીખા મરચાં હોય ને તો થોડું લીંબુ વધારે એડ કરી દેવાનું, જેનાથી છે ને તીખાશ ઓછી થઈ જશે. હવે ઢાંકીને 5 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી દઈશું. તો એના માટે એક પેનની અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. તમે આખી રાઈની જગ્યાએ જે પીળી રાઈ આવે છે ને એ લઈ શકો, એના કુરિયા પણ લઈ શકો, જે માર્કેટમાં ઇઝીલી મળી જતા હોય છે. એક મોટી ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. 1 ચમચી જેટલી આખી મેથી એડ કરી દેવાની છે. અહીંયા મેથીનો ફ્લેવર આવશે એટલે સ્કીપ નહીં કરતા.
સરસ
અને 1 ચમચી જેટલો અહીંયા અજમો એડ કરી દઈશું. અજમો એડ કરવાથી તમે રેગ્યુલર મરચાં ખાતા હોય તો તમારે ડાયજેશનમાં પણ સારું રહેશે અને અજમાનો ફ્લેવર પણ એટલો સરસ આવશે. અને અહીંયા મેં 8થી 10 આખા મરી લીધા છે, મરીને પણ એડ કરી દઈશું. તમે આની અંદર 1થી 2 લવિંગ પણ એડ કરી શકો, એક તજનો ટુકડો પણ જો તમને પસંદ હોય તો એ પણ એડ કરીને શેકી શકો. હવે લો ગેસની ફ્લેમ પર 1થી 2 મિનિટ જ સરસ રીતે શેકવાનું છે. મેથીનો કલર ચેન્જ થવા લાગશે, અજમા છે ને એ આની અંદર સરસ ફૂટવા પણ લાગશે, એટલે આ રીતે સ્મેલ આવવા લાગશે તમને ઘરમાં મસ્ત મજાની. તો આ રીતે શેકાવા દેવાનો છે. જો મસાલો કાચો હશે ને તો ખાવાની મજા નહીં આવે. લો ગેસની ફ્લેમ પર સરસ રીતે મેં અહીંયા 2થી 3 મિનિટ આ બધા મસાલાને શેકી દીધો છે. એક પ્લેટમાં કાઢીને હવે એને આપણે ઠંડો કરી લઈશું. તો ઠંડો થાય ને ત્યાં સુધી મારી પાસે આ રીતે લીલી વરિયાળી પડી હતી. જો તમારી પાસે સૂકી વરિયાળી હોય તો એ પણ તમે એડ કરી શકો, પણ મારી પાસે આ લીલી વરિયાળી છે ને એટલે હું લીલી વરિયાળીને આગળથી એના અલગ દાણા કાઢી રહી છું.
આનો ફ્લેવર એટલો મસ્ત આવશે, જો તમારા માર્કેટમાં કે ક્યાંય પણ તમને દેખાય ને તો જરૂરથી લઈને મરચાંમાં એડ કરજો. તો લીલી વરિયાળીના દાણા મેં અહીંયા લગભગ એક મોટી ચમચી જેટલા કાઢી દીધા છે. ત્યાં સુધી મરચાં ચેક કરી લઈશું તો મરચાં મસ્ત મજાના થોડા સોફ્ટ થઈ ગયા છે. તો એની અંદર જે આપણે લીલી વરિયાળીના દાણા કાઢેલા ને એ આ રીતે ઉપર કાચા જ એડ કરી દેવાના. આનાથી એટલી મરચાંમાં સુગંધ સરસ આવશે અને લાંબો સમય સુધી તમારે રાખવા હશે ને તો પણ સરસ રહેશે. અને જે મસાલો જે આપણે બનાવ્યો ને એ ઠંડો થઈ ગયો છે, તો ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ આ રીતે દાણેદાર કરવાનો છે, એકદમ ફાઇન પાવડર નથી તૈયાર કરવાનો. તો આ રીતે દાણેદાર હશે ને તો ખાવાની મજા આવશે. તો દાણેદાર મસાલો તૈયાર છે ને સાઈડ પર મૂકી દઈશું. હવે એક પેનની અંદર 2થી 3 મોટી ચમચી તેલને ગરમ કરી દઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી આ રીતે હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા પછી આ રીતે 3થી 4 આખા લવિંગ એડ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. વધારે તેલને ગરમ નથી કરવાનું, બસ આ રીતે થોડું તેલ ગરમ થઈ જાય ને એ પછી આપણે હવે એને ગેસની ફ્લેમ બંધ કરીને હળદર એડ કરીશું અડધી ચમચી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મારા મરચાં થોડા વધારે તીખા છે એટલે મેં લાલ મરચું એડ નથી કર્યું, નહીંતર જો તેલ ઠંડુ થાય ને એ પછી તમે કાશ્મીરી એક ચમચી મરચું પણ એડ કરી શકો. હવે જે બનાવેલો મસાલો હતો એ મરચાં પર આ રીતે ઉપરથી છાંટી દેવાનો છે. હું અહીંયા બધો જ એડ કરી રહી છું, કેમ કે મેં મરચાંના માપનો જ બનાવ્યો છે એટલા માટે. તમે વધારે બનાવીને કાચના કોઈ પણ ડબ્બામાં ભરીને એરટાઈટ આ રીતે રહેવા દઈ શકો છો. જ્યારે પણ મરચાં બનાવવા હોય ત્યારે તમે ઉપયોગ કરી શકો છો. અને હવે ઉપર જે બનાવેલું તેલ હતું, હળદર, મરી અને હિંગવાળું, એને ઉપર એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો ઇન્સ્ટન્ટ ખાવાની મજા આવે એવા મરચાં તૈયાર છે. આ મરચાં તમે છોલેપુરી સાથે પણ એન્જોય કરી શકો, રોટલા, પરાઠા સાથે, કે પછી જો ક્યાંય બહારગામ જવાના હોય, ક્યાંય પણ પિકનિકમાં જવાના હોય તો થેપલા સાથે જરૂરથી બનાવીને લઈ જજો, એટલા મસ્ત લાગશે. તો કેવી લાગી આજની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો.